જોઈને રાજી થાય મારું મન.
કંટાળો આવી ગયો છે યાર, શું કરવાનું? હવે કોઈ કોમ કા ખેતીમાં કોમ પર હવે હાથી બરોબર આવતો નહીં ને કોઈક ભેલ આવ્યો હોય ને તો દૂધનું બૂધનું થવું સારું. કોક ભેહો તો હેડો, જવા દે મને, હેડો. મળે ને તો બેહનું કોક સેટિંગ કરીએ. હેડો હેડો, ખેતર બાજુ, ખેતર બાજુ વગર બાજુ તો જતા આવું ને જોતા આવું અને પછી બેહનું ચોક મેર પડે તો વળી કરીએ સેટિંગ બેટિંગ. એટલે આ કોનું બેહું છે લે ભાઈ?
હલો.
લાગે છે આપણા ગામમાં.
હા, ભેંસોનો વેપારી બોલો, ભેંસોનો.
એટલે આ તો ચકુબા છે લ્યા.
ભેંસોનો વેપારી બોલો.
ચકુબા, ઓહો, મજા મજા.
હા, બોલો બોલો બોલો, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાનની જાય યાર.
હા,
પણ આ વાક્ય બંધ થઈ, શાકભાજી બધો હાથ પડી તો શાકભાજી બધી બગડી ગઈ, આવક બંધ થઈ ગઈ છે. તે હાલ હા, જાળ આપણી છે.
આ જાત તમે ભાઈ જાત જાત. અરે આ હું એ યાર આમ નહીં દલાલી ફરું છું.
પણ હા,
2 મહિના થયા યાર, કોઈ બે લેવા તૈયાર નહીં.
ઓહ ના હોય. એટલે મારે તો જોતું તો મળ્યા તમે.
હા તાન. હા, ખરેખર ખરેખર.
મારા બે જ જોવો છે. હા,
હા, ઘણા દાડે બકરો ફસવાનો છે એટલે ચાલી નક્કી કઈ નહીં, એવો 50 માલ દેવી છે, બરાબર ને? એકલા હું એ સુખી ના એ ઓને ચાલી મલાઈ દઉં, 50માં 10,000 તો મળી મને. હા, હેડો ગોઠવ્યો.
એટલે ચકુબા હું મનમાં વિચારો છો?
અરે એક ભેણો સોદો છે યાર, બરોબર?
હા
ધણી 50 રાખ્યા છે, લે આવ્યો તો કયો.
હા, સારું યાર, પચાય. એટલે આ તે પછી ક્યારે જઈએ બે જોવા, બોલો?
અરે યાર, ભાવથી ફિક્સ રહેવાનું, બરોબર?
હા,
બરોબર, તમારે લેવાની કેટલા?
આપણે તો 50 સુધી ખર્ચી નાખીએ.
એ તો ઓછા કરાવશે, હેડો ને.
જોઈ છે, જો હું પછી કેમ થાય, કેમ કે યાર આવક બંધ થઈ ગઈ એટલે આવકનું કોક તહેવારો આવે છે એટલે પછી યાર પાછા રોધન સટાવે છે, કાલે રક્ષાબંધન છે.
એ તો ઓછા વધતી તો થશે. હા, હું તો યાર મારા 2 મહિના એ વાત એ સાચી, મારે પૈસા બહુ ખેંચ ચાલે.
વાહ, હા, તે પાને તાન ચોક જોજો તાને એટલા.
હા, તે ગોઠવી નાખશે, હેડો ને.
હાર તમે, હા તમે જવું હો, જોજો પાછું ચોક બે.
હા, જય ભગવાનની.
હા, સારું કીધું જ ખરું હો બે હારું.
ચિયો કા છે યાર કાકા? કોક ડોહો આવે છે યાર.
આવા દે તે હવારના રમતે વળ્યા છો તે ગયા તે.
અલ્યા, કોક ડોહો આવે.
પેલાને ફાઇનલ કીધું બેનું તપાસમાં બેની. અરે આ ગગલા જેવો કેવો ભીયો છે. પેલા મુરભાઈ ઘેર જાઉં તું.
આ બધા અગાર છે, અગાર.
પેલો તબેલો પે હવાલો તાર છોકરા બતા હે તાર.
લેવડો તાન લઈ જાવ તાન.
આ બે માં બગીચો હોય છે બે.
હા હા હા, શકુબા તો જાવ છો પાસે તો.
અરે
રામ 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 રામ.
અરે યાર, બે એક સોદો કરે છે, બસ તમારે હાલવાની હતો, તમારો ફોન આવ્યો છે.
આ બેહો તો ખાસી બધી વધી ગઈ છે, આમ તકલીફે પડે છે.
આ પેલી બેન શું કરી તમારે?
હા, બેહો તો બહુ વધી ગઈ છે, કોઈ ચાલ લેનાર નહીં.
હવે હું કિંમત મેલી છે બેહોની.
આ 70ની સાઈડ એ બે
આ પેલી રે.
60ની છે અને આ સસ્તામાં સસ્તી લેવાની તો 3 લીટર દૂધ કાઢે છે.
હા હા, એ તારી ટકા કેટલા કે મને 45 વાળવાની છે તો મારા આપવા જ જોવાની ગુડ લાગે છે.
45 માલવાની છે, 40 સમજી માલ દેજો ને.
તાન લાય ના દહનું કઈ ના છે. બોલો, તમારે કિંમત કેટલી લેવાની?
એમ 45 મેલી છે, જે હાલે સમજી લે પછી.
આ એ તો હતા એ 45 ને, આ તો 45 લાવું આવું, બરાબર ને? તારે કાલ આવું તાન ઘરાક લઈ, બરાબર?
હા, આવો આવો, કાલ આવો.
હા, તાર ત્યાં જય માતાજી ની હારી.
હા, જય માતાજી.
નાખો છે. મને તો અનુભવ પહોંચાવા દે. કીધા છે 55 તો ભટકાઈ જ દેવીશ. અલ્યા, આ તો હોઈ જાય છે. હાલો બા, ઓય અનુભા, અરે તમારો સોદો પાસ કરીને આવ્યો તે અમારા લૂંટા લૂંટાયો.
જય ભગવાનની. એવું છે?
વાહ,
હારું, મેં તો યાર ખરો બાબા ચડ્યો તો કહું ગોદા થોડી વાર.
બે છે હાલી, બરોબર?
હા, બરોબર.
3 લીટર દૂધ ખરા, 3 લીટર, બરોબર ને? ધની 55 મિલ્યા છે, બરોબર?
હા,
તમારું ને મારું નહીં તો કીધા છે. હવે તારા તમારા 50 ગોઠવી આલો.
હારું, 50નું સેટિંગ છે યાર. હારું યાર, ત્યાં હરાવી છે, પાછા પૈસા જોઉં છે ઘેર.
હા હા, તો વાંધો નહીં, 50 ગોઠવી નાખ.
એટલે સમજીને હાલે તમને યાર, 500 રૂપિયા વાપરવા તાર યાર.
હા રે, સમજી આલજો, હજાર 2 હજાર જી આલો હોય તમારે.
હા, આપો દારી યાર કશું.
હા, કાલ જવું લેવા, કાલ કહી દો ફાઈનલ.
હા હા, ના એમ કરો ને, અત્યારે જોવા જઈએ પણ કાલે લઈ આવશું.
હા હા, તે અત્યારે જવું તો અત્યારે જઈએ.
હેડો તારે, આપો તો વાર કરવા દો યાર.
લે હેડો તાર. હો, હેડો તાર.
તાર ભગવાન માતાજી મેર ભંચ્યા તાને આવી જાય તો સારું, ના વારથી દૂધ ભરા તો થઈ જાય તાન.
ઓહો, હેડો તાર, આપણે આજ તો ફાઈનલ કરી દીધી છે.
હા હો હો, આ તો યાર બે લય જ લેવી છે. હા, હેડો હેડો, આવી ગયા છે કામ.
આપણે યાર અમારા શેઠ આવી જશે.
આ તો બહુ જબરું આગું લાગે યાર.
અલ્યા, આ તો પેલા બુરભાઈ ભત્રીજો લાગે.
હા, અરે ભત્રીજો છો
ઓવા જવું
ઓહો,
છોકરા મજા.
કાકા.
હા, આ તમારી
તો લ્યા બુરભા ઘેર છે.
બેના છે.
લે હેડ તા હંગા છોકરા.
હાલે, હેડ હેડ હેડ.
અરે તારે.
આ ભત્રીજો એટલે કાકાની ઇજ્જત જ નહીં રાખે ચકુબા, શું કરો?
અરે છોકરો તો તારે એવું જ હોય ને.
હા, થોડું તો મર્યાદા જ ને.
એ બુરભા, અરે કાકરી બે તો શું કરો છો?
શકુબા, આવો આવો આવો.
જય ભગવાનની.
હો સમુરભા, જે ભગવાનને.
આ મહેમાન કોક હારા લાયા છો એવું લાગે છે.
અરે યાર તો
આપણે સોદો કીધો પાસ કર્યો ના, હવે બે લેવા છે.
હે, એવું છે?
ઓહો,
કાકરી વેન તો તું બગડી જઈ છે.
મારા કાકરી હારી છે હો, મારા કાકરી ખાવા જેવી છે કે નહીં?
ખર્ચો માથા પર એવું લાગે છે, ડુંખો પડી છે મોય.
ચાલ, એ તાર બધું થાય સીઝનમાં તો તાર.
તાન
આવજો થોડી કાકી છોકરા માટે યાર ઘેર.
એ લઈ જજે ને, ચો ના પાડી છે, કોઈ વેનતું જ નહીં.
પેલી બે બતા દેવો.
આ તમારો ભત્રીજો,
હા, હેડો. હા ભત્રીજા, ઓનલાઈન આવ્યો તું?
ઓવા યાર.
આ તમારે તો ગયો કેતા.
તમારો ભત્રીજો છે.
તાન
અલે યાર, મર્યાદા જ નહીં થોડી બોલવાની યાર. હું યાર, મારા છોકરા આવું ના બોલી યાર, એક દાડો આપો બે લફડાઈ લોપો થઈ જાય. હું
આ તો નહીં બોલતા નહીં આવડતું, કશું નકોમો થાય રે તું.
હા,
હા,
તાન
હેડો તને બે બે બતાવો યાર.
લે તા બે બે જોઈએ.
હેલો, આગળ થો આગળ.
આઈડી હાલવાની છે મહેમાન, આઈડી જો કેવું લાગે છે એ.
આરી આલવાની છે આ મોટલી
આજે આપવાની છે,
ઓહો,
વાળી.
હારી છે યાર. ચકુબા તો તમે તો બે હોનો એક જ આખું પેલી એવું છે ગોનો આવો.
તાર
આમ તો ચકુબા જબરી બે ખાસ બધી બે હો છે યાર.
અરે બગીચો તાર બી હોણો હોય તો તાના.
વાહ, મી તો પેલા એનો બગીચો બધા, આ તો બેહોનો બગીચો હોય છે.
અરે લીલા લહેર છે હોય તો.
આ તો પાછ સોન જબરું ભરતા હી.
આ તો તારે હોય કોઈ પોકેટ નહીં વળતું.
તાર તાર આપણે પછી ગોઠવશી, બીજી બે લેવાનું થાય તો.
પેલા પેલી નક્કી કરી દે.
હા, અને નક્કી કરી દઈએ. બે તો હારી હારી છે હો.
બોરભા, તારા બે તો બરાબર હાલવાની છે જ ને.
હાલવાની જ છે ગમે.
બહુ બોલા હું લે કયો બોનું બોનું હાલ દ્યો.
લે બોનું પકડો તાને, આપણે પછી લઈ જવું, બરાબર?
હા, લાવો બોનું તાને. હા, લઈ જજો હો, નકર બહુ તકલીફ પડે છે ના ખાવામાં.
હા, ના ના, આપણે લઈ જવું યાર, અમે જરૂરત છે. આ તો ભગવાન છે, કુબા જેવા ભગવાન નહીં યાર.
હા, શકુબા તો ઘણી બે બે હવે વેક્યાલી મને.
નિયારી ભેમન. હા, તાન આવજો તાન,
સારું, આવજો તને.
લેડો તાના
હા હા,
આવજો તાન હો.
તમારો ભાવ જો તાર છોકરા આવજે હો.
હા,
બીજી લેવા કહેજો હો.
હા હા.
લે છોકરા, વાપરજે તાન તું. લે.
અરે હાલો, વાંધો નહીં.
જબરું બહુ છે હો. જબ્બર આપણે મેળ આવી ગયો, ભેંસનો જોરદાર ભેંસ છે.